હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ઠંડી માટે ગરમા ગરમ નવી રીતે ફ્લાવરનું શાક. જો ઘરમાં કોઈને નહીં ભાવતું હોય તો પણ જો આ રીતે બનાવશો તો તમે વારંવાર આ શાક બનાવો એટલું ટેસ્ટી ફ્લાવરનું આ નવું શાક બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 500 ગ્રામથી થોડું ઉપર ફ્લાવર લીધું છે. તો અહીંયા ફ્લાવર અત્યારે આ સિઝનમાં કુમળા અને એકદમ ફ્રેશ ફ્રેશ મળતા હોય છે. પાછળનો ભાગ આપણે આ રીતે કટ કરી લઈશું, એક બોલ લઈ લઈશું અને ફ્લાવરના ફૂલ આ રીતે મોટા મોટા આપણે તોડી લઈશું અને એક બોલમાં આ રીતે તમારે થોડું મીઠું 1 ટીસ્પૂન જેટલું આ રીતે છાંટી દેવાનું અને ઉકળતું ગરમ પાણી આપણે ઉમેરી દઈશું. તો ફ્લાવરને તમારે આ રીતે ધોઈને રેડી કરી લેવાનું, એટલે એમાં કોઈ પણ જો કચરો કે કોઈ ઇન્સેક્ટ્સ હોય તો એ નીકળી જશે. તો આ રીતે ફ્લાવર ડૂબી રહે એટલું પાણી મેં ઉમેર્યું અને હવે આપણે એને 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. એટલે ફ્લાવર છે એકદમ ઉકળતા ગરમ પાણીમાં ઉમેર્યું હશે એટલે કુમળું પણ થોડું થઈ જશે વધારે, એકદમ જલ્દીથી શાક એનું બની રેડી થઈ જશે. હવે આ રીતે 5 મિનિટ પછી ચારણીમાં હું ફ્લાવરને કાઢી લઈશ અને પાણી આપણે એકદમ નીતરવા દઈશું. અને હવે આ રીતે ખમણી તમે લ્યો કે પછી ચોપર લ્યો, જેમાં પણ તમને ઇઝી પડે એમાં તમારે એને ચોપ કરવાનું. તો આ રીતે ખમણી જો તમારા પાસે હોય તો તમારે આ રીતે એને ફ્લાવર છે એ આ રીતે એનો ઉપરનો ફૂલનો ભાગ હોય એકદમ સારી રીતે તમારે ખમણી લેવાનો અને થોડો નીચેનો ભાગ જે મોટો હોય એ તમારે કાઢી લેવાનો. હવે અહીંયા મને ઇઝી આ રીતે પડે છે એટલે આ રીતે હું ફ્લાવરના નાના નાના ટુકડા કરી લઈશ અને આપણે આ રીતે ચોપરમાં જેટલું ફ્લાવર આવે એટલું એકસાથે તમારે ઉમેરી અને ફ્લાવરને એકદમ ઝીણું ઝીણું તમારે ચોપ કરી લેવાનું છે. તો આ રીતે બહુ ઇઝી એવું પડશે, તમે તરત જ ફ્લાવર તમારું બધું ચોપ થઈને રેડી થઈ જશે. તો તમને જે પણ રીતે ઇઝી પડે એ રીતે તમે ચોપ કે પછી ગ્રેટ આ રીતે કરી અને ફ્લાવરને બધું રેડી કરી લેવાનું. તો આ રીતે ફ્લાવર વોશ પણ થઈ ગયું અને એકદમ ઝીણું ઝીણું ચોપ થઈને રેડી પણ થઈ ગયું. હવે આપણે એનું શાક બનાવીશું. શાક માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું, એમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું.
તેલ ગરમ થઈ જાય એટલે 2 લવિંગ, 3થી 4 મરી, 1 તમાલપત્ર ઉમેરીશું, સાથે એક નાનો એલચીનો ટુકડો અને 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાનો થોડો કલર બદલાય એટલે અડધી ટીસ્પૂન હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને 1 કપ લીલા ફ્રેશ વટાણા. ફ્રેશ ન હોય તો ફ્રોઝન પણ લઈ શકો. સાથે આપણે એમાં મીઠું 1.5 ટીસ્પૂન જેટલું, 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મિક્સ કરી દઈશું અને વટાણાને આપણે એકદમ સારી રીતે ઢાંકી અને થવા દેવાના છે. તો વટાણા મેં અહીંયા કાચા લીધા છે, તમે ફ્રોઝન લેશો તો 2-3 મિનિટમાં રેડી થઈ જશે. અત્યારે સિઝનના જે ફ્રેશ વટાણા આવે એકદમ કુમળા હોય છે, એને તમે માત્ર 5 મિનિટ જેવા સાતળશો એટલે એ પણ સોફ્ટ થઈ જશે. તો ઢાંકી મીઠું ઉમેરી 5 મિનિટ જેવું મેં એને થવા દીધું. હવે વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા. 2 લીલા મરચાંના ટુકડા સાથે અડધો ઇંચ જેટલું આદું આ રીતે ખમણી લઈશું. તો લગભગ 1 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું ઉમેરી દઈશું. મિક્સ કરી અને 1 મિનિટ જેવું મેં એને સ્લો ફ્લેમ પર થવા દીધું. હવે આપણે એમાં આ રીતે વટાણા એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય એટલે જે ફ્લાવર આપણે ચોપરમાં ઝીણું ઝીણું કર્યું છે એ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે ફ્લાવર તમે ઉમેરો પછી એને આ રીતે મિક્સ કરી દેવાનું. 2-3 મિનિટ તમારે એને ખુલ્લું જ આ રીતે સાતળી લેવાનું છે. થોડું ફ્લાવર આ રીતે સતળાઈ જાય એટલે આપણે સાથે લાલ મરચું પાવડર, તો તમને હવે તીખાશ જોવે એ રીતે સાથે 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને ફ્લાવરના પ્રમાણનું મીઠું થોડું બેલેન્સ કરી લઈશું. તો પહેલાં મેં 1 ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેર્યું, અત્યારે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને હવે આપણે એને ઢાંકી સ્લો ફ્લેમ પર 10એક મિનિટ જેવું થવા દેવાનું છે. ગેસની ફ્લેમ જો તમે મીડિયમ રાખશો તો 6થી 7 મિનિટમાં થઈ જશે, પણ જો તમે સ્લો રાખશો તો તમને થોડો વધારે પણ ટાઈમ લાગશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. વચ્ચે તમારે આ રીતે એને ચેક કરી લેવાનું કે તળિયે બેસી નથી ગયું. જો જરૂર લાગે તો થોડું તેલ તમે વધારે પણ ઉમેરી શકો. જો તમારી કઢાઈ જાડા તળિયાવાળી ન હોય તો પ્લેટમાં તમારે ઉપર પાણી મૂકી અને એકદમ સારી રીતે ફ્લાવરને સતળાવા દેવાનું છે. તો આ રીતે ઢાંકીને તમે થવા દેશો એટલે એમાં જ ફ્લાવર છે એકદમ ઝીણું ઝીણું છે એટલે એકદમ સારી રીતે સતળાઈ જશે. તો લગભગ હવે ફ્લાવરને થતાં 10 મિનિટ જેવું થઈ ગયું. ફ્લાવર થોડું સોફ્ટ આ રીતે થઈ જશે, સાથે થોડું શ્રિંક શાક છે એ ઓછું પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો 10 મિનિટ જેવું મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખી અને એકદમ સારી રીતે થવા દીધું. હવે આપણે એમાં અડધો કપ ટમેટાની પ્યુરી, ફ્રેશ ટમેટાં લઈ મેં મિક્સર જારમાં એની આ રીતે પ્યુરી કરી અને પ્યુરી આ રીતે ઉમેરી દીધી. મિક્સ કરી દઈશું. તો ખટાશ માટે માત્ર આપણે ટમેટાં જ યુઝ કરવાના છીએ અને ઢાંકી આપણે એને પાછું 3થી 4 મિનિટ જેવું થવા દેવાનું છે. તો શાકને બનતા 20એક મિનિટ જેવો ટાઈમ લાગશે.
તો હવે આ રીતે ટમેટાની તમે પ્યોરી ઉમેરો એટલે શાકમાં થોડી ભીનાશ હશે, એ તમારે થોડી ડ્રાય થવા દેવાની અને ટમેટાનો ટેસ્ટ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે ઢાંકી પાછું હું એને 2-3 મિનિટ જેવું થવા દઈશ. તો લગભગ પાછું મેં 5 મિનિટ જેવું ટમેટા સાથે પણ ફ્લાવરને આ રીતે થવા દીધું. તો હવે ફ્લાવરને થતાં 5 મિનિટ જેવું ટમેટા સાથે થઈ ગયું અને તમે જોઈ શકો છો શાક એકદમ પરફેક્ટ એવું રેડી થઈ ગયું. હવે આપણે ઉપરથી 1થી 2 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, થોડો લાલ કલર મને જોવે છે એટલે કાશ્મીરી મરચું અડધી ટીસ્પૂન જેટલું, થોડું ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. અહીંયા ગરમ મસાલો ઉમેરવો ઓપ્શનલ છે, તમે જો રોજ બનાવીને ખાવાના હોય તો ગરમ મસાલો ઉમેરવાની બિલકુલ જરૂર નથી. મિક્સ કરી દઈશું અને શાક આપણું બનીને રેડી થઈ ગયું. ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ શાકને તમે ફ્લાવરનું શાક અને એના કરતાં એનું શાક છે એ ફ્લાવરની ભુરજી કે cauliflower bhurji કે તમે ગોબીની ભુરજી પણ કહી શકો, બહુ ટેસ્ટી એવું. જો તમને પનીરનું શાક ભાવતું હશે તો આ રીતે ફ્લાવરનું શાક જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવો એટલું ટેસ્ટી બને છે અને એકદમ સિમ્પલ એવું છે. તો શિયાળામાં ખાસ કરી આ રીતે તો લસણના ડુંગળી અને એકદમ સિમ્પલ એવી ફ્લાવરની ભુરજી કે કોલીફ્લાવરનું શાક એકવાર તમે ટ્રાય કરજો. તમને બહારના શાક કરતાં પણ આ શાક બહુ જ ભાવશે અને શિયાળામાં તમે કિલો કિલો ફ્લાવર લાવશો જો આ રીતે એકવાર તમે ફ્લાવરની ભુરજીની રેસિપી ટ્રાય કરશો તો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.